પાટણના રાધનપુર તાલુકાના લોટીયા ગામમાં આવેલ તળાવ લાંબા સમયથી બાવળોથી ઘેરાયેલું છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ તળાવની સફાઈ માટે અનેકવાર તંત્રને લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવામાં આવી છતાં આજ દિન સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. લોટીયા ગામ તળાવ સરકારી યોજના આઝાદીના અમૃત મહોત્સવ યોજના અંતર્ગત સમાવેશ કરી મંજૂર કરેલ છે, છતાં આજ દિન સુધી કોઈ કામગીરી કરાઈ નથી તેવો ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો. આશરે 70 વીઘા જેટલા વિસ્તારમાં આ તળાવ આવેલ હોય અને ઠેર ઠેર બાવળથી ઘેરાયેલા તળાવને જીવનદાન આપવા ગ્રામજનો માંગ કરી રહ્યા છે.
મારું નામ ઠાકોર વસ્તાજી સગ્રામજી. હું લોટીયા ગામે રહું છું. અમારું આખું લોટીયા ગામ ખેતી અને પશુપાલનના ધંધા સાથે સંકળાયેલું છે. તો અમારું આ લોટીયા આખા ગામનું તલાવ છે. આ તલાવનું નામ ભાભર તલાવ છે. આ તલાવનો વિસ્તાર આશરે 70 વીઘા જેટલો છે. તો અમારા લોટીયા ગામ તરફથી અને લોટીયા ગ્રામજનો તરફથી આ તલાવ માટે અમે અનેક વખત રજૂઆત કરેલ છે. અમારું આ તલાવ આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત યોજનામાં સમાવેશ કરી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે મંજૂર પણ કરેલું છે. તો આ અમારા લોટીયા ગામમાં લઘુ સિંચાઈના 4 આડબંધો અને 2 તલાવ લઘુ સિંચાઈ પેટા વિભાગમાં આવેલા તલાવો છે. તો લઘુ સિંચાઈમાં પણ અમે પત્ર વ્યવહાર કરી વારંવાર આજે પણ માગણી સતત ચાલુ છે. તો મારી તો સરકારશ્રીને નર્મ વિનંતી છે કે અમારું આ લોટીયા ગામનું આખા ગામનું તલાવ જો મંજૂર થયેલ હોય તો તાત્કાલિક આ જે ગાંડા બાવળો ઉગી નીકળેલ છે એ તાત્કાલિક કાઢવા જોઈએ. જેસીબી મશીન લાવી અને એને જડમૂળથી કાઢી અને આ તલાવની પાળ ઉપર જુદા જુદા પ્રકારના વૃક્ષોનું વાવેતર કરવામાં આવે તો એક આ તલાવ સુંદરમય તલાવ બની શકે તેમ છે.